ભરૂચ પાંજરાપોળ ખાતે રંગોળી સ્પર્ધાનું આયોજન કરાયું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા ભરૂચ જિલ્લા અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા આયોજિત રંગોળી સ્પર્ધાનું આયોજન પાંજરાપોળ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન સમાજના મહિલા પાંખના પ્રમુખ વૈભવી ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પ્રમુખ જનકભાઈ પટેલ, બ્રહ્મ અગ્રણી લલિતભાઈ બિપિનભાઈ ભટ્ટ તથા શ્રી પરશુરામ બ્રહ્મ સમાજના પ્રમુખ કાર્તિકભાઈ, સંગઠનના ફાઉન્ડર પ્રમુખ ચિરાગભાઈ ભટ્ટ સહિત નગરપાલિકાના નગરસેવિકા અને સેનેટરી ચેરમેન હેમાલીબેન સહિત સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર રંગોળીનું નિદર્શન કર્યું હતું. સ્પર્ધા બાદ ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા ભરૂચ જિલ્લો તથા શ્રી પરશુ- પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા પાંજરાપોળ ખાતે રંગોળી સ્પર્ધા તથા દીવા દીવા ડેકોરેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને મહિલાઓએ ભાગ લઈ કાર્યક્રમને ખૂબ સા- સુંદર રીતે નિભાવ્યો હતો અને આ કાર્યક્રમમાં જેઓએ પણ હાજરી આપી છે તેમનું હું હાર્દિક સ્વાગત કરું છું અને એમને હું આભાર વ્યક્ત કરું છું.